નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આઉટસોર્સ કરાર આધારિત કર્મચારીઓને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. ગ્રામ વિકાસ એજન્સીના છૂટા કરાયેલા આઉટસોર્સ કામદારો હાલમાં મુશ્કેલીમાં મુકાયા છે. દરેક આઉટસોર્સ કામદારોને લાયકાત મેળવવા માટે વ્યાજબી સમય આપવા માંગ પણ કરવામાં આવી છે. લાયકાતના આધારે કામદારોની ભરતી જિલ્લા પસંદગી સમિતિ દ્વારા કરાઈ હતી. શું છે સમગ્ર માહિતી? તો ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની હેઠળ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશનમાં કામ કરતા આઉટસોર્સ કામદારોને તાજેતરમાં છૂટા કરવામાં આવ્યા હતા. તેમના દ્વારા મુખ્યમંત્રી તથા સચિવ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. આઉટસોર્સ કામદારો દ્વારા કરાયેલી રજૂઆત મુજબ Gujarat Livelihood Promotion Company Limited હેઠળ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશનમાં છેલ્લા 7 વર્ષથી કર્મચારીઓ ખાતેથી કામ કરે છે. કામદારોને છૂટા કરવાના કારણોમાં શૈક્ષણિક લાયકાત નહીં હોવાનું દર્શાવાયું છે. ત્યારે કામદારોની ભરતી લાયકાતના આધારે તેમજ જિલ્લા પસંદગી સમિતિ દ્વારા કરાઈ છે. નવા ઠરાવ મુજબ જીએલપીસીના કર્મચારીઓ સુધારાને કારણે ઘણા વર્ષોથી સેવા આપતા કર્મચારીઓને તરત છૂટા કરવામાં આવી રહ્યા છે. તેથી એક બાજુ અમારું ભવિષ્ય અંધકારમય બન્યું છે, તો બીજી બાજુ આ પગાર વધારાનો લાભ પણ મળ્યો નથી. તો નવા ઠરાવનો વિરોધ નથી, પરંતુ નવી લાયકાત મેળવવા માટે વ્યાજબી સમય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો તત્કાળ સેવા પૂર્ણ કરવામાં આવે તો કામદારોનું ભવિષ્ય અનિશ્ચિત બની જશે. જીએલપીસી સ્વસહાય જૂથોની બહેનોને આજીવિકા આપી રહી છે, પરંતુ આ સંગઠનમાં વર્ષોથી કામ કરતા સેવાધર્મી અને નિષ્ઠાવાન સહકર્મચારીઓની આજીવિકા છીનવી લેવામાં આવી રહી છે તે દુઃખદ બાબત છે. શૈક્ષણિક લાયકાત કરતાં વધુ મહત્વ કામગીરીની નૈતિકતા અને અનુભવને આપવામાં આવે. કામગીરીના આધીન અમારું મૂલ્યાંકન કરીને અમારી સેવાઓ યથાવત રાખવા માટે માનવીય અભિગમથી નિર્ણય લેવાય તેવી રજૂઆત કરવામાં આવી છે આઉટસોર્સ કામદારો દ્વારા. ધન્યવાદ.